નમસ્કાર, રાજુ ચંદાની, પ્રેસિડેન્ટ, ગાંધીધામ વેપારી મંડળ. આજે 4 દિવસ પહેલાં ધારાસભ્યએ પોલીસ માટે જે અપશબ્દ બોલ્યા છે એ બહુ નિંદા કરવા જેવા છે. અને અમે સાંભળ્યું, અમે 4 દિવસથી અમે એ જ વિચારણા કરતા હતા કે આવી રીતે જો દરેક આવી રીતે પોલીસ માટે કે કોઈ પણ ખાતા માટે આવી રીતે બોલશે તો આ આપણા દેશ માટે, આપણા ગામ માટે, બધા માટે ખરાબ છે. એટલે અમે આજે એનો વિરોધ કર્યો છે આખા સમસ્ત વેપારી મંડળે, ગાંધીધામ આદિપુર વેપારી મંડળે. અને પોલીસ જે પ્રજાને આટલો અમારા પડખે રહીએ છે પોલીસ, અને જો એમના માટે આવા અપશબ્દ બોલાય તો એ યોગ્ય નથી. એટલે એ માટે અમે એમના સાથે રહી, પોલીસ સાથે રહી, પોલીસે અમને કીધું નથી બંધ કરવા માટે, પણ અમે એમના સાથે રહીને 5થી 6 વાગ્યા સુધી પૂરી સમસ્ત બજાર, નાસ્તાની રેકડી હોય કે ચાયનો તખ્તો હોય કે જે પણ હોય, ટોટલી આખી ગાંધીધામ બંધ રહી છે. અમારો વેપારી મંડળ સાથે રહેશે દર વખતે પોલીસ સાથે અને કોઈ પણ એવા અપશબ્દ બોલવા સામે વિરોધ કરશે. જય હિન્દ.